નાખો નાખો. તો મિત્રો, લગ્નમાં જો આ કાંક આવું કાજ, આ છે સાઈઝનો કાઉન્ટર, આ છે બીજું ઉત્તપમનું કાઉન્ટર. આ પીરસવાળા ઊભા છે. તો આપણું ઘર નહીં, આ આપણી ફેમિલી છે. જો ભાઈ, એટલે બધાને ઝૂમ કરી કરીને દેખાડવા પડશે આ બધાને. આ ઓલો ઓલી ક્લિપ નાખી દેજો ભાઈ એડિટર, હગાઈ વાળી. આ છોકરા કેવા સેવા કરે છે જો તો ખરા. મિત્રો, ફાઇનલી જમણવાર શરૂ થઈ ગયું છે. અહીંયા ઉત્તપમ બને છે. હવે ઉત્તપમ પીરસીએ છે હું ના કાકા બે. ખરા મિત્રો, બધા બધા વડીલો બેઠી ગયા છે જમવા માટે અને આ જુવાનિયાઓ બધા પીરસે છે. આ જુવાનિયા હાજી દાદલા.
आशु हम बोला तो गाइस वो आशु हमारे को बुला रहा है।
आशीष हमको कुछ कह रहा है, क्या कह रहा है? જમવા.
ओ गाइस वराजा भी देख रहा है।
તો આ દર્શકભાઈ આપણને કાંઈક કહે છે, કઈ સમજાતું નથી. અને જો આંકર ફૂલ થઈ ગયો તો આયા આશીષભાઈ આશીષભાઈ તાપડું પાથરવા માંડે. અહીંયા બે આવશે બધા. અહીંયા બટકા, અહીંયા શું કામકાજ શરૂ છે? એલા પડી ગયેલા હે ને? હો મુકાકા, તો વાંધો નહીં. જો જો છોકરો જો જમ્યા વગરના પીરસે છે. જો આ જયેશભાઈ, તમે જમી લીધું ને? બાકી છે? હા, બધા તમે બધા બાકી ને?
ફૂલ આમ જો, ભૂખ ભૂખ લાગી છે ફૂલ હવે.
પાક્કું? હા ભાઈ, હા ભાઈ, આપણા વરરાજાનો ભાઈ જો.
हेलो गाइस, हम आ चुके हैं फिर से न्यू व्लॉग में। ये देख, ये कैमरा गाइस हमने न्यू खरीद लिया है।
और हमने ये कैमरा ले लिया अपने और हमने अभी यहाँ सभी को तान तान के खींचने वाले अभी फोटो।
देखो अभी हम
अभी वराजा का चेहरा दिखा दो।
गाइस अभी हम अभी हम ये देखो गाइस, अभी हम न्यू चैनल पे ना न्यू कैमरे का एक शॉर्ट वीडियो आएगा, उस पे ना सब लाइक ठोको।
अब जब भी फोटो अच्छे अच्छे आएंगे, थंबनेल वगैरह।
हाँ अभी गाइस हमारा हमारा चैनल अभी जल्दी से उपड़ेगा।
हाँ।
देखो गाइस पब्लिक ही पब्लिक। क्या करना है इसको?
તો મિત્રો, આપણે બહુચરધામ પહોંચી ગયા છીએ. બહુચરધામ પાણી પીવા માટે ઊભું રાખી દીધું. અહીંયા પાણી અહીંયા પી લીધું છે. અને હું ને કાકા બે ભાવનગર. કાકાને કાલે બ્લેઝર બ્લેઝર પહેરવાનું છે ને?
Yes yes yes
હે કાકાને કાલે જાનમાં જવાનું છે એટલે બ્લેઝર લેવા જાય છે. આપણી પાસે છે આ આ ગાડી આપણે યો બાઇક. ચાલો, આપણે ભાવનગર જઈને જ મળીએ. કા Bhavnagar જઈ, ભાવનગર અહીંથી થાય.
yes
હા, શું છે ભાવનગર? ભાવનગર અહીંથી થાય બે કિલોમીટર, બે થી ત્રણ. અહીંથી અધેવાડા એક કિલોમીટર થાય ને?
yes આટલું સમથિંગ એટલું થતું છે.
હે,
યસ, આટલું થતું હશે.
અધેવાડા એક બે કિલોમીટર, ત્યાંથી ભાવનગર પાંચ કિલોમીટર.
હા હા
તો હાલો મિત્રો, આપણે ભાવનગર જઈને મળીએ. તો મિત્રો, અમે બ્લેઝર બુક કરીને નીકળી ગયા છીએ. જો બ્લેઝર બુક કરવા અમે ક્યાં આવ્યા? હા, ભાવનગરનો ભાવનગરનો બ્રિજ છે મારા કાકા. શું છે? હું બુક કરાવ્યું?
બ્લેઝર.
બ્લેઝર બુક કરાવ્યું?
યસ,
કેમ, હું લેવા કરાવ્યું?
પહેરવું હતું એટલે.
<laughs> હા, જો એક નંબર.
ચાલો,
હા, પણ ભાવનગરનો બ્રિજ હવે ચોથા માળે. આપણે કેમ આવ્યા બુકિંગ કરાવવા માટે? જોઈ લો ગાઈસ, મિત્રો, ક્યુબ વિવાહ વેલ્ડિંગમાં
फ्री में प्रमोशन करते हैं।
થોડા ભાઈબંધનું જ છે. જો કાંઈ પણ બુક બુક કરાવવું હોય તો વહી આવજો અહીંયા. ટોટલ વસ્તુ મળી રહે બુક કરવા માટે, લેડીઝ વેર ને મેન્સ વેર બે. હલો હલો, તો આપણે નીકળીએ અહીંથી.